ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, આપ જ્યાં ઊભો છું ત્યાં પાછળ જોઈ શકો છો કે કેટલા પ્રમાણમાં વિઝિબિલિટી છે. છેલ્લા 2 દિવસ પહેલાં કોઈ કેમિકલ માફિયાઓ દ્વારા વિલાયત જીઆઈડીસી અને સાયખા જીઆઈડીસીની ભૂખીની ખાડીમાં જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું, એની તપાસ માટે છેલ્લા 2 દિવસથી હું પ્રયાસ કરી રહ્યો છું. તેવા સમયે સાયખા જીઆઈડીસીના અંદર મને એક એવો અહેસાસ થયો કે વર્ષા ઋતુનો લાભ લઈને કોઈ કંપની દ્વારા વાયુ પ્રદૂષણ ફેલાવી રહ્યું છે અને ત્યાં વિઝિબિલિટી ઝીરો પ્રમાણમાં હતી. તો એની હકીકતની માહિતી મેળવવા માટે સાયખા જીઆઈડીસીથી વિલાયત જીઆઈડીસી હું દોડી આવ્યો અને અહીંયા પણ આ જ પ્રમાણેનો અનુભવ મને થયો છે. ભૂખીની ખાડીથી નીચે ઉતરી ડેરોલ સુધીના મુખ્ય માર્ગ ઉપર વિઝિબિલિટી ઝીરો પ્રમાણમાં અને અત્યંત પ્રમાણમાં વાયુમાં દુર્ગંધ અને આંખોમાં બળતરાનો અનુભવ થઈ રહ્યો હતો. ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસનને હું વિનંતી કરી રહ્યો છું કે આવનાર દિવસોના અંદર જો ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન આવી બે જવાબદાર કંપનીઓ સામે લગામ લગાવવામાં અને અંકુશ લગાવવામાં નિષ્ફળ રહેશે, તો ભરૂચ જિલ્લાની જે પ્રજા અને ખાસ કરી વાગરા તાલુકાની પ્રજાને જે વેદના પડી રહી છે તેનું નિરાકરણ લાવવા માટે કોંગ્રેસ પક્ષ રોડ ઉપર ઉતરીને જરૂરી પડશે તો આંદોલન કરવા માટે પણ તૈયાર છે અને જરૂરી પડશે તો કોર્ટના દ્વાર ખખડાવવા માટે પણ ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને વાગરા તાલુકા કોંગ્રેસ કટિબદ્ધ છે.